હેલો મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ બે હજાર છવ્વીસ ધોરણ છની પ્રવેશ પરીક્ષા જે તેર ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારના યોજાવા જઈ રહી છે, તે પ્રવેશ પરીક્ષામાં બેસવા માટે હોલ ટિકિટ ડાઉનલોડ થવાનું ચાલુ થઈ ગયું છે. આ હોલ ટિકિટ ઘણા બધા વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી લીધેલી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓએ હજી પણ ડાઉનલોડ નથી કરેલ. તેનું કારણ છે કે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે જે રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા હોય તો પાછા કેવી રીતે મેળવવા તેના અંગે સંપૂર્ણ માહિતી મેળવીશું. નમસ્કાર મિત્રો, હું છું આપ સૌનો મિત્ર જગદીશ સર અને સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીશું કે જો રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા હોય તો એ રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે પાછા મેળવવા. મિત્રો, જો આપ મારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને નવોદય પ્રવેશ પરીક્ષાને લગતી તમામે તમામ માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ અને વિગતવાર માહિતી મેળવીએ કે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવા. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. સૌથી પહેલાં આપણે જઈશું ગૂગલ ક્રોમ પર. ગૂગલ ક્રોમ પર આપણે ગૂગલ પર જઈશું તો ગૂગલ પર આપણે સર્ચ કરવાનું રહેશે W W dot W W dot Navodaya government dot in. આવી રીતે લખશો એટલે તરત જ આવી જશે Navodaya government dot in. Navodaya government dot in search કરશો એટલે અહીંયા click here to download the admit card. હવે આપણે ક્લિક here એના ઉપર ક્લિક કરવાનું રહેશે. આવી રીતે ક્લિક કરશો એટલે આવી રીતે પેજ ખુલી જશે. હવે મિત્રો, તમે અહીંયા જો click here to download the admit card for class six J N V S T two thousand twenty six, બરાબર. હવે આપણે છે ને આ આ ડાઉનલોડ કરવું છે. અહીંયા આપણી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી, ખોવાઈ ગયા છે અથવા મળતા નથી. તો હવે આ ક્યારે કરવાનું? જ્યારે તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર હોય. પણ આપણે રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા છે એટલે આપણે રજિસ્ટ્રેશન નંબર મેળવવાના છે. તો આ પેજ આપણે નહીં ખોલવાનું. એનાથી પછી ફરીથી શું કરવાનું? આપણે હોમ પેજ ઉપર જવાનું. હોમ પેજ ઉપર તમે અહીંયા જોઈ શકો છો ક્લિક here to download, પછી નીચે click here to print the registration form, એ નથી. અને ત્રીજા નંબરનો જે વિકલ્પ તમને અહીંયા બતાવે છે આ click here to find your registration number. આ જુઓ, આ ત્રીજા નંબરનો જે છે click here to find your registration number, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર આપણે ક્લિક કરશું એટલે આવું પેજ ખુલી જશે. આવું પેજ ખુલી જશે. એમાં શું લખેલું છે? Please enter exactly the same candidate details enter during registration number. એટલે એવું કહેવા માંગે છે કે જે તમે જ્યારે તમે ફોર્મ ભર્યું હોય નવોદય પ્રવેશ પરીક્ષાનું, તે સમયે તમે જે પણ વિગતવાર ભરી હોય ડિટેલ, એ પ્રમાણે જ તમારે સમજી લો ને અહીંયા લખવાનું રહેશે. હવે અહીંયા સૌથી પહેલું શું છે?
કેન્ડિડેટ નેમ એટલે વિદ્યાર્થીનું નામ. સૌથી પહેલાં અહીંયા પહેલાં ખાનામાં તમારે વિદ્યાર્થીનું નામ લખવાનું રહેશે. નીચે ફાધરનું નામ, કેન્ડિડેટ નેમ, પછી નીચે ફાધર નેમ, બરાબર? પછી ત્રીજો વિકલ્પ છે મધર નેમ, મમ્મીનું નામ, બરાબર? મમ્મીનું નામ લખ્યા બાદ નીચે આવશે ડેટ ઓફ બર્થ. અહીંયા તમે ડેટ ઓફ બર્થ રાખશો ને એટલે આવી રીતે તમે ચેન્જ કરી શકશો. પછી મે બે હજાર અથવા બે હજાર ચૌદ છે, બે હજાર તેર છે, જે છે એ રીતે, બરાબર? તો આવી રીતે ડેટ ઓફ બર્થનો વિકલ્પ આવશે. નીચે આ કેપ્શન આપેલો છે, ડબલ્યુ આઈ જી કેપિટલમાં છે, એચ સ્મોલમાં છે, કે સ્મોલમાં છે, એચ અહીંયા નીચે લખશો અને સર્ચ your રજીસ્ટ્રેશન નંબર, અહીંયા નીચે સર્ચ your રજીસ્ટ્રેશન નંબર પર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન નંબર તમને બતાવશે. એ તમારે એનું લખી લેવાના અથવા સ્ક્રીનશોટ પાડી લેવાનો અને બુકમાં નોંધી લેવાના. એ રજિસ્ટ્રેશન નંબર મળી જાય એટલે ફરીથી તમારે શું કરવાનું? આવી રીતે આ પેજ ઉપર આવવાનું, હોમ પેજ ઉપર આવવાનું અને હોમ પેજ ઉપર આવ્યા બાદ તમે ફરીથી આ click here to download admit card ઉપર જવાનું અને અહીંયા તમારા રજિસ્ટ્રેશન નંબર નાખવાના, ડેટ ઓફ બર્થ નાખવાની અને ડેટ ઓફ બર્થ નાખ્યા બાદ આ નવ વત્તા ચાર કેટલા થાય એનો જવાબ નીચે લખવાનો અને સાઇન ઇન કરવાનો. આવી રીતે કરશો એટલે તમારી હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે, બરાબર મિત્રો? તો આ છે આની પદ્ધતિ અને આની પ્રોસિજર આવી રીતે છે. જો નંબર આપણો રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયો હોય તો કેવી રીતે મેળવો એ તમને મેં આ વિડીયોની અંદર બરાબર સમજાવી દીધું. જો તમને વીડિયો ગમ્યો હોય, જો માહિતી બરાબર લાગી હોય તો આ વીડિયો તમારા અન્ય મિત્રોને શેર કરજો જેમના રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયા છે. મળીશું આવી જ નવી માહિતી સાથે બીજા વિડીયોમાં. ત્યાં સુધી thank you, ધન્યવાદ.